હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય જે સામાજિક વિજ્ઞાન છે, બરાબર, એસએસ સોશિયલ સાયન્સ, તો એમનું વાર્ષિક પરીક્ષાનું સરસ મજાનું પેપર સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને હા, આ સરસ મજાનું સામાજિક વિજ્ઞાનનું જે પેપર છે એ પેપર સોલ્યુશન કરાવવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત છે હસમુખ સર ગોટી. તો પ્લીઝ હસમુખ સર ગોટી, welcome, અને બાળકોને સરસ મજાનું પેપર છે એમનું સોલ્યુશન કરાવો અને જરૂરી પેપરની અંદર કેવી રીતે લખી શકાય કે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એનું માર્ગદર્શન પણ ચાલુ વિડીયોની અંદર આપશો એવી અપેક્ષા છે. તો શરૂ કરીએ સર?
ઓકે.
બાળકોના પાસે સમય બહુ ઓછો છે. તો વિભાગ એ હેતુલક્ષી પ્રશ્નો કે જેને આપણે રોકડિયા માર્ક્સ ગણી શકાય, બરાબર?
કહીએ
તો ચોવીસમાંથી આરામથી મિત્રો ચોવીસ ગુણ પ્રાપ્ત થઈ શકે. તો પહેલો સવાલ છે સર, ભારત આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો હતો?
તો એમની અંદર આપણે વાસ્કો દ ગામાએ ચૌદસો અઠ્ઠાણુંમાં,
વાસ્કો ચૌદસો અઠ્ઠાણુંમાં વાસ્કો ગામા. કદાચ તમને ઈસવીસન પૂછે તો સરે કીધું એમ ચૌદસો અઠ્ઠાણું, જો ચૌદ સત્તા અઠ્ઠાણું.
ચૌદ સત્તા અઠ્ઠાણું,
વાહ સર વાહ, બહુ જોરદાર ગણિત સરનું પણ છે. જો ત્યાર પછી સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે અને હું તેને લઈને જ જંપીશ, આ વિધાન કોણે કહ્યું હતું?
બાળ ગંગાધર ટિળક.
બાળ ગંગાધર તિલક. હવે સર, બાળકોની એવો પણ પ્રશ્ન છે કે સર, અમારું આવનારું વર્ષ ધોરણ દસનું અગત્યનું વર્ષ છે, બરાબર?
Yes
તો અમારે ગણિત છે, વિજ્ઞાન છે, તો આવા વિષયની અંદર એંસીમાંથી એંસી ગુણ બોર્ડમાં મેળવવા હોય તો અમારે એના માટે શું કરવું? તો એમને બાળકોને માહિતી આપી દઉં સર. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો તમને ધોરણ નવનો પેપર સેટ, તમામ વિષયના એવરેજ ચાર ચાર પેપરો સોલ્યુશન સાથેની પીડીએફ સ્વરૂપે તમને મળી જશે.
yes,
ક્યાંથી મળશે હું બધું જણાવું. ધોરણ દસ વિજ્ઞાન કલ્પેશ સર વિરેડિયા, બરાબર, જે મને તમે ઓળખો છો, તો સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો લેક્ચર અને રેકોર્ડેડ વિડીયો, બરાબર, જ્યારે તમારે જોવો હોય ત્યારે તમે જોઈ શકશો. અને આની સરસ મજાની બાબત એ છે કે તમે એકવાર ડાઉનલોડ કરી લેશો એટલે એપ્લિકેશનમાં ડાઉનલોડ થશે, પછી તમે વગર નેટે પણ જોઈ શકશો સર, બરાબર?
very good.
એટલે એની ટાઈમ એની વેર ગણિતનો, વિજ્ઞાનનો સંપૂર્ણ અભ્યાસક્રમ, એવી રીતે ગણિતનો, અને કોઈ મિત્રોને ગણિત અને વિજ્ઞાન બંને સાથે પરચેસ કરી શકશો. ટૂંક સમય માટે ઓફર છે, બરાબર? પછી ઓફર લંબાવવામાં નહીં આવે. તો બધું આપણે Ved Digital Education નામની એપ્લિકેશન કે જેમાં પાંચસો કે ડાઉનલોડર થઈ ચૂક્યા છે મિત્રો, પાંચસો કે, બરાબર? તો એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, જ્યાંથી તમને આ તમામ પેડ પ્લાન મળી જશે ધોરણ પ્રમાણે, બરાબર? પેપર સેટ આ તે વગેરે ત્રણથી બાર ધોરણના બધાના પેપર સેટ છે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી સરકારે લીધેલી એકમ કસોટીના પેપરોમાંથી પણ ઘણું પૂછાશે, તો એ પણ મેળવી લેજો સોલ્યુશન સાથે. ત્રણથી બારમાં ત્રણથી બારના વિડીયો છે, એમાં તમારા નવમા ધોરણનું માની લો કે સામાજિક વિજ્ઞાન સર એને જોવા છે વિડીયો, બરાબર?
Yes,
તો પરેશ સર વિરડિયાએ પણ સરસ મજાના વિડીયો ઉતારેલા છે અને પાઠ વાઇઝ જોઈ શકશો.
very good,
તો લઈએ સર, આપણે આગળ વધીએ. ચાલો
very good. Sir જે તમને માહિતી આપી, ખરેખર તમે એ જોશો એટલે તમે વાર્ષિક પરીક્ષાની અંદર ખૂબ સારી સફળતા પ્રાપ્ત કરશો, કારણ કે સરે જે દસમા ધોરણની અંદર જે પ્રશ્નપત્રો બનાવ્યા અને બાળકોને આપ્યા, એને કારણે બોર્ડની અંદર વિદ્યાર્થીઓ ખૂબ ખુશ રહ્યા, કારણ કે જે પ્રમાણે સરે કરાવ્યું હતું એ પ્રમાણે જ બોર્ડની અંદર મોસ્ટ ઓફલી બધું પૂછાણું હતું. એટલે આ નવમા ધોરણની અંદર પણ એ જ રીતે પેપરો સરે બનાવ્યા છે કે જેથી કરીને તમને વાર્ષિક પરીક્ષામાં પણ ઉપયોગી થશે.
ચાલો સર, આગળ વધીએ. ઝારખંડ રાજ્ય કયા રાજ્યમાંથી અલગ પડ્યું છે?
ઓકે, બિહાર.
બિહાર. બંધારણના ઘડતરનું કાર્ય ક્યારે પૂર્ણ થયું?
તો આમાં ઘણા વિદ્યાર્થી અટવાતા હોય છે.
હા સર, હા, પૂર્ણ થયું પચાસ તો અમલમાં.
સવાલને બરોબર વાંચવો પડે. ક્યારે પૂર્ણ થયું? અમલમાં આવે તો ઓગણીસો પચાસ, હા, અને ક્યારે પૂર્ણ થયું તો ઓગણીસો ઓગણપચાસ, બરોબર છે.
ઓકે, જો ભાઈ તમારી સ્કૂલનું બેઠું પેપર મળશે નહીં એવી આશા હોય તો વિડીયો અહીંથી સ્કીપ કરી નીકળી જાઓ, બરાબર? અત્યારે આપણે જનરલ ગુજરાતના તમામ સ્કૂલોને ધ્યાનમાં રાખીને પેપર છે, બરાબર?
યસ,
કોઈ એવી આગાહી કરી શકે નહીં, તમારી હાથમાં આવે ત્યારે જ તમારું ઓરિજિનલ પેપર. બે તરફનો વાહન વ્યવહાર ધરાવતા જાહેર માર્ગ પર માર્ગની કઈ તરફ વાહન ચલાવવું જોઈએ સર?
આ નવા પાઠો જે ઉમેરાણા છે સર, એમાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો છે અને ખૂબ અગત્યના સવાલ તરીકે પણ આ ગણી શકાય.
હા, બાવીસમા પાઠમાં
માર્ગની ડાબી તરફ આપણે વાહન ચલાવવું જોઈએ.
પહેલા જ પેજ ઉપર પાંચમી છઠ્ઠી લીટીમાં કંઈ છે સર.
હા, યસ, રાઈટ,
ચાલો ખાલી જગ્યા લઈ લઈએ સર.
યસ.
અને હા મિત્રો, જો નવા માળખા પ્રમાણે છે, નવા માળખા પ્રમાણે જ છે,
હમ ધોરણ દસનું જે બોર્ડનું માળખું છે એ પ્રમાણે જ પેપર છે.
બરાબર? અને ગવર્મેન્ટે જે આપણે બ્લુપ્રિન્ટ આપી એ પ્રમાણે.
યા,
ખાલી જગ્યા કેટલાક લેખકો વાઇસરોય ને મુસ્લિમ કોમવાદના પિતા કહે છે.
Minto, Lord Minto, Yes.
Lord Minto. આજે વિશ્વમાં સૌથી વધુ દેશો ખાલી જગ્યા જૂથના સભ્યો છે.
હવે એમની અંદર જો સેવટર છે, વોર્સોકરા છે, બિનજો બિનજોડાણવાદની નીતિ મોટાભાગના દેશો અપનાવે છે. કોઈ પણ દેશ સાથે એમ કહેવાય તટસ્થતાની નીતિ રાખવી, જે રીતે કોઈ દેશ સાથે જોડાવવું હોય એને બિનજોડાણવાદી નીતિ ન કહેવાય, પણ તટસ્થ રહેવું એ બિનજોડાણવાદની નીતિ છે.
હમ સર્વોચ્ચ અદાલતને અગાઉ આપેલ પોતાના નિર્ણય કે ચુકાદાની ખાલી જગ્યા કરવાની સત્તા છે.
પુનઃ સમીક્ષા, ફરીથી સમીક્ષા કરી શકે.
બે અક્ષાંશો વચ્ચે આશરે કેટલા કિલોમીટરનું?
અગત્યનો સવાલ છે સાહેબ, સરસ.
એકસો ને અગિયાર. તીન
અગિયાર, જનરલ નોલેજમાં પણ કામ લાગે એવો સવાલ છે.
ઓકે, તીન એકા.
વાવાઝોડું જાપાનમાં ખાલી જગ્યા નામે ઓળખાય છે.
જો જાપાનની અંદર ટાઇફૂનના નામે, વેસ્ટ ઇન્ડિઝ હોય તો હરિકેનના નામે ઓળખવામાં આવે, બરોબર છે.
હરિકેન વેસ્ટ ઇન્ડિઝમાં,
ઉત્તર અમેરિકા હોય તો ટોર્નેડોના નામે ઓળખવામાં આવે છે, બરોબર છે.
ટોર્નેડા. યાદ રાખજો મિત્રો, આવો કોઈ પણ પ્રશ્ન હોય શકે, એવું જરૂરી નથી કે આ જ પ્રશ્ન હોય.
હા, ભારતની અંદર આપણે વાવાઝોડું પણ કહીએ છીએ.
ખરા ખોટા? સંયુક્ત યાદીમાં કુલ સત્તાણું વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે.
સંયુક્ત યાદી છે એ ખોટું છે સાહેબ, કારણ કે સત્તાણું વિષય છે એ કેન્દ્ર સરકારની યાદીની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે.
ઓકે સર, જો કદાચ અહીંયા કેન્દ્ર સરકાર લખ્યું હોત તો તો ખરું આવત, બરાબર?
હા, તો સત્તાણું તો ખરું.
એટલે ધ્યાન રાખવાનું. જીવન જીવવાનો હક એટલે અસ્તિત્વ ટકાવી રાખવાનો હક, ખરું.
યસ.
મુંબઈની આબોહવા સમ છે કારણ કે દરિયા કિનારો છે.
હા, દરિયા કિનારો હોય ને આબોહવા સમ હોય. સમ આબોહવા એટલે સાહેબ કેવું કે વધારે પડતી ઠંડી પણ ન પડે, વધારે ગરમી ન પડે, પણ વરસાદ પડે, એ સમ આબોહવા છે.
પોરબંદર પક્ષી અભયારણ્ય ગુજરાતનું સૌથી ઓછો વિસ્તાર ધરાવતો અભયારણ્ય છે, ખરું.
બરોબર છે, ખરું.
મહારાષ્ટ્રના લોકોને જલેબી પ્રિય છે.
ખોટું. આપણા ગુજરાતના લોકો જલેબી વધારે ખાય સાહેબ.
જલેબી, ગાંઠિયા, ફાફડા, હે ને મિત્રો? આ પીડીએફ મેં કીધું એપ્લિકેશનમાંથી તમને મળી જશે, બરોબર? ચાલો, ભારતનું ન્યાયતંત્ર સર.
કારોબારી એ સ્વતંત્ર છે કારોબારીથી.
ઓકે, સર્વોચ્ચ અદાલત,
સર્વોચ્ચ અદાલત છે એટલે નઝીરી અદાલત તરીકે પણ ઓળખવામાં આવે છે.
નજીરી અદાલત, શીત ઋતુ શિયાળો
એકદમ સહેલું સાહેબ, ડિસેમ્બરથી ફેબ્રુઆરી.
સમયગાળો, કાથાની બનાવ ખેર અને શંકુદ્રુમ જંગલો.
કાથાની બનાવટમાં ખેર, શંકુદ્રુમ જંગલો છે, દેવદાર, પાઇન ને ફર.
Okay, D.
Yes.
ચાલો, એક બે વાક્યમાં મિત્રો આપણે જવાબ લખવાના છે. હવે મૂળભૂત હકોનો અમલ મોકૂફ રાખી શકાય છે કારણ કે
જો મૂળભૂત હકોનો અમલ મોકૂફ રાખી શકાય કારણ કે જાહેર હિત અને રાજ્યની સલામતીને લક્ષ્યમાં રાખીને જ મૂળભૂત હકોનો ઉપયોગ થઈ શકે છે. કોઈ પણ હક નિરંકુશ હોઈ શકે નહીં. આથી કટોકટીના સમયે મૂળભૂત હકોનો અમલ મોકૂફ રાખવાની ત્રણ જોગવાઈ બંધારણે કરેલી છે. આનો મતલબ સાહેબ એવો છે કે જ્યારે કોઈ પણ દેશની અંદર નાણાકીય કટોકટી સર્જાય, બંધારણીય કટોકટી સર્જાય, આ કે યુદ્ધકીય કટોકટી છે, આ ત્રણ કટોકટી છે કીધું ને, ત્રણ બંધારણીય જોગવાઈ કરેલી છે.
હમ ઓકે, ત્રણ કટોકટી.
એ ત્રણ કટોકટી સંજોગ તમે મૂળભૂત જે હકો છે એનો અમલ કરી શકાતો અને મોકૂફ રાખી શકાય છે.
સર, આના પરથી પ્રશ્ન પૂછ્યો બે ગુણનો તો કયો પૂછાઈ શકે?
આ કટોકટી વાળો મેં તમને હમણાં વાત કરી તે મુજબ.
કટોકટી અને ત્રણ પ્રકાર, બરોબર.
હા,
નૈઋત્યના મોસમી પવનો ભારતમાં કેટલા ભાગમાં વહેંચાઈ જાય છે?
ઓકે, સરસ સવાલ સાહેબ તમે લઈને આવ્યા છો.
હમ
આ જે સવાલ છે એનો જવાબ એ રીતે આવે છે કે આપણે ભારતની અંદર વરસાદ લાવવા માટે બે ખાસ પવનો છે, અરબ સાગર પરથી આવતા મોસમી પવનો અને બંગાળાની ખાડી પરથી મોસમી, આ બે પવનો ભારતમાં વરસાદ લાવે છે.
ઓકે,
નૈઋત્યના કોણીય પવનો તરીકે પણ આપણે જેને ઓળખીએ, અરબ સાગર અને બંગાળાની ખાડી.
વાંસમાંથી શું શું બનાવવામાં આવે છે? આ તો લગભગ બાળકોને.
વાંસમાંથી કાગળ, ટોપલા, ટોપલી, રમકડા, સાદડી, ગૃહ સુશોભનની, બહુ સરળ.
અને પાછો ફરી પાછો નવા પાઠમાંથી પીળી બત્તી કઈ બાબતો સૂચવે છે?
હા, ત્રણ બત્તી આવે ને સર, એમાં ગ્રીન હોય, લીલી હોય તો વાહન જતા હોય છે અને લાલ હોય તો સ્ટોપ હોય, પીળી એટલે વાહન જવાની તૈયારી.
હા,
તમારું વાહન બંધ કર્યું હોય તો વાહન હવે ચાલુ કરો, જવાની તૈયારી.
તૈયારી. ઓકે, પૂર્વ સંકેત.
હા,
ચાલો, વિભાગ બી ની અંદર વિદ્યાર્થી મિત્રો સરસ મજાની મટીરિયલ છે, પીડીએફ છે, એ બી તમે વાંચવા માટે લઈ શકો છો. અહીંયા ખાલી આપણે સવાલોની યાદી જ લઈ લઈએ, બરોબર સર?
ઓકે.
નહીંતર વિડીયો મોટો બનશે, તમે પાછા થાકી જશો.
હા, એટલે પીડીએફ હોય તમે વાંચી શકો છો.
ઓકે, અને વિડીયો જો કન્ટેન્ટમાં કંઈ તકલીફ હોય તો સરસ મજાના વિડીયો ફ્રીમાં છે જ. વેલેસ્લીની સહાયકારી યોજનાની મુખ્ય શરતો કઈ કઈ હતી?
અગત્યનો સવાલ છે હો સર. આ વેલેસ્લીની સહાયકારી યોજનાઓ જે છે રાજાએ જે સ્વીકારી એની અંદર એને કઈ કયું નુકસાન થયું છે એ મીઠા ઝેર સમાન કહેવાય એ યોજના જે છે.
મોસ્ટ હા, મીઠા, એવો બી પ્રશ્ન બનાવીને પૂછી શકે, કઈ યોજના મીઠા ઝેર સમાન છે એમ.
હા, એ પૂછે. હા
રોલેટ એક્ટને ગાંધીજીએ કાળો કાયદો શા માટે કહ્યો હતો?
હા, બહુ સરળ છે.
આઠમામાંથી આવે એટલે લગભગ આઠમા સાતમા કેમાં ભણ્યા હતા? આઠમામાં ને પાક્કું. હાલો, માઉન્ટ બેટન યોજના ક્યારે રજૂ થઈ?
ત્રણ જૂન ઓગણીસો સુડતાલીસ, બરોબર.
સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપનાએ નવા વિશ્વનો પાયો નાખ્યો છે.
સંયુક્ત રાષ્ટ્રો જે છે, યુનાઇટેડ નેશન્સ, એને બધા દેશો જે છે એનું આખું સંગઠન સાહેબ છે એકસો ત્રાણું દેશોનું, અને એ જ એકસો ત્રાણું દેશોનું સંગઠનથી બહુ સારી રીતે કાર્ય થાય છે, કોઈ દેશ વચ્ચે યુદ્ધ ન થાય એ બાબતની પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે.
હમ ઓકે. કેન્દ્ર સરકારે કોના અધ્યક્ષ પદે રાજ્ય પુનઃરચના પંચની રચના કરી? તે બીજા કયા સભ્યો, બીજા કયા બે સભ્યો હતા?
આ ન્યાયમૂર્તિ, પૂર્વ ન્યાયમૂર્તિ ફઝલ અલી, બરાબર છે ને, બે સભ્યો હતા હૃદયનાથ કુંજરૂ અને કે એમ પનીકર, એ બે સભ્યો હતા.
ફઝલ. ઓકે. ભારતીય બંધારણ એ સમવાયી છે. લગભગ મારા ખ્યાલથી સર આઈએમપી સવાલ છે.
આઠમા પાઠની અંદરથી સાહેબ આ સવાલ પૂછાણો છે. હા,
કારણ આપો, આર્થિક સામાજિક લોકશાહી વિના રાજકીય લોકશાહી અધૂરી.
બારમા પાઠમાંથી આ સાહેબ સવાલ છે લોકશાહી.
ઓકે, લોકશાહી.
ઓકે,
આગળ સર.
સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ લોકશાહીની તાલીમ શાળા અને બંધારણ સુધારણની પ્રયોગશાળા છે. આવો સવાલ તમને ક્યાંય મળશે નહીં સરે, બહુ સરસ રીતે કાઢ્યો છે આ સવાલ, એટલે તમે જરા બરોબર એ સવાલને વાંચજો.
ત્યાર પછી
લોક અદાલતો આકર્ષણનું કેન્દ્ર બની છે. લોક અદાલત જે છે એ અગત્યનું છે, કારણ કે એની અંદર કોઈ પણ પ્રકારનો ચાર્જ વસૂલવામાં આવતો નથી અને એ પ્રકારે લોક અદાલત વધુ વધુ આજે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અદાલતોની અંદર મહત્વની અદાલત તરીકે પણ ગણી શકાય. ભારતનો આંતરરાષ્ટ્રીય વેપાર કેમ સરળ બન્યો છે? એક દેશમાં બીજા દેશમાં જવા માટે આપણે દરિયાઈ માર્ગ ઉપયોગ કરી છે. પંચોતેરસો કિલોમીટર લાંબો દરિયા કિનારો છે. બહુ અગત્યનો સવાલ એ પણ છે. સર, તમે ખરેખર સવાલો બધા એવા મૂક્યા છે કે બાળકોને એમ પરીક્ષામાં પૂછાય તેવા છે. બહુ
સર એમ નહીં કે કે મેં પેપર કાઢ્યું છે, પેપર સરે કાઢ્યું છે, નામ મને આપે, જસ મને આપે, પણ સાચો જસ તો કોને છે? વિદ્યાર્થીઓનો છે કે સરસ મજાને આપણે સપોર્ટ કરી રહ્યા છે, વિડીયો લાઈક કરી રહ્યા છે, કમેન્ટ કરી રહ્યા છે.
બહુ સરસ. જો સાહેબ, બોર્ડ પ્રમાણે આ પેપર લીધેલું છે આપણે. આ શબ્દ સમજાવો કીધું કે સંકલ્પના સમજાવો પૂછાય તો આ રીતે પૂછાય છે, તફાવતો સ્વરૂપે આવે તો બધું પૂછાય છે.
હમ
તો આમાં સંકલ્પના સમજાવો જમીન વિશેની અહીંયા લખવાની છે.
ઓકે, જમીનના પ્રકારો બી પૂછાઈ શકે.
હા, જંગલનું પર્યાવરણીય મહત્વ શું છે? એટલે પર્યાવરણને લગતું મહત્વ કે વરસાદ લાવવા ઉપયોગી છે, આપણે ઓક્સિજન જે પૂરો પાડે છે, જમીનનું ધોવાણ અટકાવે છે, હવાની શુદ્ધ રાખે છે, બધી બાબતો લખવાની. બીજો શબ્દ સમજ છે જળ સંરક્ષણ, એટલે કે પાણીનું જે રક્ષણ કરવું, જળ સંરક્ષણ, પાણીને કઈ રીતે બચાવવું એ બાબતની વિવિધ પદ્ધતિનો ઉપયોગ કરવા બાબતની વાત છે. આ બે ગુણના સવાલની અંદર આટલે સુધીના સવાલો જે છે ખરેખર ખૂબ અગત્યના સવાલને આપને ઉપયોગી થશે પરીક્ષાની અંદર.
હમ
અને હવે આગળ આપણે વધીએ.
સર, તમને એમ લાગતું કે જળ છે, પર્યાવરણ છે, આજકાલની સમસ્યા છે, તો એ કરંટ મુદ્દો કહેવાય હાલનો, તો એમાંથી એક બે સવાલ કે પછી ફેરવીને પૂછી શકવાની શક્યતા નથી લાગતી?
હા, કરંટ મુદ્દો છે, હા પૂછે એનું કારણ છે. એક માર્ગ સલામતી સાહેબ હમણાં વાત કરી, એનો મુદ્દો પણ અત્યારે ચર્ચાઈ રહ્યો છે ખાસ.
હા
અને આ જળ સંરક્ષણ, જળ બચાવવા બાબતની પણ એ વાત થઈ રહી છે, પર્યાવરણને લગતી બાબતો.
હા, એટલે એ કરંટ કહેવાય, એટલે થોડુંક પૂછાઈ શકે એકાદો ત્રણ ગુણમાં સર.
યસ, ટૂંકનોંધ છે રાષ્ટ્રસંઘના ઉદ્દેશો. રાષ્ટ્રસંઘની સ્થાપના થઈ હતી શરૂઆતની અંદર જે થઈ હતી ઓગણીસો વીસની અંદર, પણ સાહેબ એમાં નિષ્ફળતા મળી. પ્રથમ વિશ્વયુદ્ધ જ્યારે થયું ને ત્યાર પછી એની સ્થાપના કરવામાં આવી, પણ એ નિષ્ફળ રહ્યું.
હમ
એટલે એની જગ્યાએ પછી ઓગણીસો પિસ્તાલીસની અંદર આ યુનાઇટેડ નેશન્સની સ્થાપના કરવામાં આવી હતી.
ત્યાર પછીનો સવાલ,
સંયુક્ત રાષ્ટ્રની સામાન્ય સભા, અલગ અલગ જે સભા છે એમાં જનરલ એસેમ્બલી બહુ મહત્વનું મોટું અંગ છે. એક માર્કમાં સવાલ આવી જાય આમાંથી, સંયુક્ત રાષ્ટ્રનું સૌથી મોટું અંગ
સામાન્ય સભા.
સામાન્ય સભા
ઓકે.
માં વીટો પાવર ધરાવતા પાંચ દેશો છે.
હમ
મૂળભૂત હકોની અગત્યતા સમજાવો. મિત્રો, મૂળભૂત હક જે આપણે અલગ હમણાં જ હમણાં સાહેબ વાત કરી હતી મૂળભૂત હકની, કે અગત્યનો કે એની અંદર અમુક કટોકટી સમયે તમને મોકૂફ રાખવામાં આવે, બાકી આપણે મહત્વના આપણે જીવન જે જીવીએ છીએ એમની અંદર આપણે જે અનુકૂળતા જે જોઈએ છે જીવન જીવવા માટેની એ હકોથી મળે છે. અને એમાં એક હક તમને ખબર છે કે ડૉક્ટર ભીમરાવ આંબેડકરે આપણને કીધું છે, બંધારણનો આત્મા સમાન કીધો છે કે બંધારણ ઇલાજોનો હક.
બંધારણીય ઈલાજનો અંગ હક એ શું છે?
હા હા, હક, યસ, આત્મા છે.
બંધારણનો આત્મા. એક એક માર્ક્સમાં, એક માર્ક્સમાં યાદ રાખજો.
એક માર્કમાં સવાલ ઉપયોગી. નઝીરી અદાલત છે સાહેબ, નઝીરી અદાલત એટલે કોર્ટ ઓફ રેકોર્ડ્સ એમ પણ કહી શકાય, જો અહીં લખ્યું જ છે court of record, કારણ કે આમ ગણીએ ને તો સર્વોચ્ચ અદાલત અને વડી અદાલત બંને નઝીરી અદાલત તરીકેની પણ ઉપમા આપી શકાય, કોર્ટના રેકોર્ડ સાચવે છે.
court of records. Okay.
લોકશાહીમાં ચૂંટણીનું મહત્વ શું છે? લોકશાહી જે છે ચૂંટણી વગર બધું અધૂરું છે, અને ચૂંટણીથી લોક લોકો પોતાનું મતદાન કરે છે અને યોગ્ય વ્યક્તિને ચૂંટી કાઢે છે.
હમ
ભારતીય આબોહવાને દૂર હવાને દૂરના પ્રદેશની કઈ કઈ ઘટના અસર કરે છે? આપણે આબોહવા એટલે હું પાણી આધારિત હવા કહેવાય. અને ઘણીવાર તમે જોવો છો ઉનાળાની અંદર વરસાદ પડી જતો હોય છે, શિયાળામાં ઘણીવાર વરસાદ પડતો હોય છે, વધારે પડતો પવન ફૂંકાતો હોય, તો આનું મતલબ આ બધા છે કે પશ્ચિમી વિક્ષોભ આવે છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થાય છે, એને કારણે આ બધી ઘટના સોળમા પાઠની અંદર એ બાળકોને મળશે જોવા.
આવશે. ઓકે.
વન્યજીવ સંરક્ષણ માટેની વિવિધ પરિયોજના, વન્યજીવ બચાવવા માટે આ દસમા ધોરણની અંદર પણ સર આવશે આ.
વાહ મિત્રો, એક કાંકરે બે પક્ષી.
હા, દસમા ધોરણમાં વાઘ પરિયોજના, પ્રોજેક્ટ ટાઈગર, સિંહ પરિયોજના, આ બધી યોજનાઓ આવશે એને.
ચાલો હવે સર, આવો બી એક પ્રશ્નનો ટ્રેન્ડ આવ્યો છે કે જે બેઠો સવાલ નથી આવતો, જવાબ એમાં બી હોઈ શકે અથવા તો પોતાની બૌદ્ધિક ક્ષમતાથી લેવાનો હોય છે.
હમ આવ્યો છે. યસ, હોઈ શકે. બોર્ડમાં પૂછે છે એ રીતનું.
હા, બસ હવે તમારે આ સિસ્ટમ કરવાની, ગોખવાનું બંધ.
જો હું વાંચું છું, બહુ સરસ છે. તમારી શાળામાં કેટલાક પ્રવાસીઓ આવે છે, તેમાં પુરુષે ધોતિયું, જભ્ભો અને માથે સફેદ ટોપી કે પાઘડી પહેરેલી છે. વિદ્યાર્થીએ કુતૂહલવશ વિચારે છે, આ કયા પ્રદેશના લોકો હશે? વિચારીને જણાવો કે આ પ્રદેશ કયો છે, તેના પહેરવેશ, રહેઠાણ અને ભાષા વિશે જાણકારી આપો. એટલે આ જે છે ને સવાલ છે ને એની અંદર જવાબ તમને મળી જશે અને બહુ સરસ રીતે ડાયરેક્ટ તમને નહીં પૂછ્યું કે ગુજરાતના પુરુષોનો પહેરવેશ જણાવો.
હમ મેન વસ્તુ તમારે વિચારવાનું ગુજરાત, પછી ગુજરાત વિશે લખવાનું છે. આના વિશે જો પહેરવેશ, રહેઠાણ અને ભાષા.
હા, કારણ કે આપણે સફેદ ટોપી, જભ્ભો, ધોતિયું, વિદ્યાર્થીઓ એટલે આની ભાષા કઈ તો કે ગુજરાતી ભાષા છે.
એટલે અહીંથી સવાલનો જવાબ શરૂ થશે, આ કયા પ્રદેશના લોકો હશે? ઓકે, તો એનો જવાબ છે ગુજરાત રાજ્યનો. રેડી? વિચારનો પ્રદેશ કયો છે અને ત્યાંનો રહેઠાણ, પહેરવેશ, પછી અહીંયા રહ્યું રહેઠાણ, બરોબર, એમની ભાષા. રેડી? એટલે ખાસ મિત્રો આવો પ્રશ્ન સરે કીધું એમ ડાયરેક્ટ તમને ગુજરાત નહીં પૂછે, ડાયરેક્ટ મહારાષ્ટ્ર નહીં પૂછે.
હા, સુનામી વિશે બહુ શબ્દ જે સુનામી, સુનિયા સુનામી જે છે ને એનો અર્થ એવો થાય દરિયા કિનારાનો સંહાર, આજુબાજુનો વિનાશ થાય એને સુનામી કહેવાય. અલગ અલગ જગ્યાએ સુનામી આવી હતી.
એ લગભગ સાતમા આઠમા ધોરણથી ને સર એને સમાજ વિદ્યામાં I think આવે છે.
okay, આપણે અંદમાન નિકોબાર ટાપુની અંદર જે સુનામી આવી હતી બે હજાર છ સમથિંગ, ચારમાં સમથિંગ, ચારથી છની વચ્ચે સમથિંગ હતી કે ચાર ચારમાં, હા, તો એમની અંદર બહુ બધા લોકોનું મૃત્યુ થયું હતું.
હા, બે હજાર ચાર પાંચની આસપાસ. હા, યાર.
આઝાદી આ ચાર ગુણના સવાલો છે સર, અને આ અગત્યની અગત્યની ટૂંક નોંધ છે કે આઝાદ હિન્દ પૂછાય છે અને એની અંદર કેટલીક બાબતે અલગથી લઈને સુભાષચંદ્ર બોઝ વિશે પણ પૂછાય છે અને એને આઠમા ધોરણની અંદર પણ એ આવે જાય.
હમ સુભાષચંદ્ર બોઝ વિશે બી પૂછાઈ શકે છે.
સંયુક્ત રાષ્ટ્રસંઘના હેતુઓ એટલે ઉદ્દેશો જે છે એ પૂછાઈ શકે ચાર ગુણના સવાલની અંદર. અને દીવ, દમણ અને ગોવા, આ જે સાતમા પાઠનો સવાલ છે સાહેબ, એમાં જોડાણની માહિતી આપો કે ભારતની અંદર દીવ, દમણ, ગોવા કેન્દ્ર શાસિત પ્રદેશો હતા આ ત્રણેય. પછી તો ગોવાને ઓગણીસો સત્યાસીમાં રાજ્યનો દરજ્જો મળ્યો.
હમ ઓકે,
નાણાકીય ખરડા અંગેની દસમા પાઠનો સાહેબ આ સવાલ છે. બંધારણીય જોગવાઈ, નાણાકીય ખરડો, ખરડો એટલે કાચો કાયદો, જ્યાં સુધી રાષ્ટ્રપતિ સાઈન નહીં કરે ત્યાં સુધી એ ખરડો કાયદો નહીં બને.
બંધારણ, નાણાકીય ખરડો, ઓકે, કાચો કાયદો, ખરડો, ઓકે,
બહુ અગત્યનો સવાલ, મુદ્રિત માધ્યમો.
પ્રિન્ટેડ
મુદ્રિત માધ્યમની અંદર આપણે એમ કે વર્તમાન પત્રો, પાક્ષિકો, અઠવાડિકો, એ મુદ્રિત માધ્યમો કે ન્યૂઝપેપર એ બધા, અને અથવા તો વીજાણુ માધ્યમ પણ પૂછાઈ શકે, ઇલેક્ટ્રોનિક માધ્યમ.
ન્યૂઝ પ્રિન્ટેડ. હા, અત્યારે તમે વિડીયો જોવો છો એ બીજાનું માધ્યમ ગણાય, પણ તમારી પાસે હાર્ડ કોપી હોય, બરાબર, તો પછી કયું થઈ જાય?
હા,
મુદ્રિત માધ્યમ.
રેડિયો, ટીવી, ઇન્ટરનેટ, મોબાઈલ એ બધું.
હમ
અને ભારતના જંગલોના પ્રકાર જણાવો તો અલગ અલગ આપણે સત્તરમા પાઠની અંદર જંગલોના પ્રકાર આવે છે કે ભાઈ અલગ અલગ જે વનસ્પતિના ખરાવ જંગલો છે, ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો છે, મોસમી જંગલો છે, વરસાદી જંગલો છે, એ જંગલોના પ્રકાર પૂછાય તમને.
હમ હમ યસ યસ, આ બધું ડીપમાં લખેલું છે, એનું વિતરણ, વૃક્ષો અને વિશેષતાઓ, બરાબર?
હા, ઓકે, વેરી ગુડ. હા, શંકુદ્રુમ જંગલો,
એક બી તમને બે ગુણમાં પૂછી શકે પ્રશ્ન.
હા, પ્રશ્ન પૂછી શકે. પશ્ચિમ ભારતના તહેવારો અને ઉત્સવો, એટલે પશ્ચિમ ભારતની અંદર પહેલા તો કયા આવે? તો કે પશ્ચિમ ભારત એટલે આપણું ગુજરાત, મહારાષ્ટ્ર, બરોબર?
યસ યસ, ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન લઈ શકાય.
એટલે એ તે એ વિશે તમારે તહેવારો અને ઉત્સવ વિશે લખવાનું છે. રાજસ્થાન છે, મહારાષ્ટ્ર છે, ગુજરાત છે.
એવું નહીં વિચારવાનું ચાર ગુણમાં છે તો એક પેજ ભરાય જ.
હા,
એવું બી બની શકે ચાર ગુણમાં ચાર લીટી પણ હોય, ચાર શબ્દ પણ હોય, બરાબર? એટલે હવે બહુ એવું નહીં વિચારવાનું. સર, નકશામાં કહી દઈએ આપણે.
નકશાની અંદર હો જો ફરજિયાત નકશો હવે દસમા ધોરણમાં છે એટલે નવમાં પણ ફરજિયાત નકશો છે, તમારે એવું સમજવાનું છે.
યા,
નેપાળ છે, આપને ખબર છે કે ભારત દેશ જે છે એમની અંદર આપણે જે હિમાલય પર્વત છે, તમને ખ્યાલ છે, ત્યાં ઉપર એ નેપાળ દર્શાવવાનું રહેશે. સાંભર સરોવર જે છે રાજસ્થાનની અંદર દર્શાવવાનું, ગુજરાતની ઉપર સાહેબ રાજસ્થાન.
રાજસ્થાન તો જોયું છે ને પાછું? હા,
અને કાળી જમીન છે એ આપણે મહારાષ્ટ્રમાં, ગુજરાતમાં પણ કેટલીક જગ્યાઓ ઉપર છે અને નીચે મહારાષ્ટ્રની અંદર પણ દર્શાવી શકો.
સાઈડમાં છે નીચે
અને વન્યજીવ અભયારણ્ય છે સારિસ્કા, એ પણ સાહેબ રાજસ્થાનની અંદર દર્શાવવાનું છે.
દર્શન. ઓકે, તો મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે, બરાબર? હજી એકવાર રિવિઝન કરી દઉં. બધા મિત્રોને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર તમને શુભકામનાઓ પાઠવે છે, બરાબર? આજ આઈએમપી છે એવું જરૂરી નથી, પણ આવા ચાર પેપર છે તમે વ્યવસ્થિત કરશો એટલે આરામથી સારા માર્ક્સ મળી જશે, બરાબર? હજી એકવાર મિત્રો તમને પુનરાવર્તન કરી દઉં, એપ્લિકેશનની અંદર જઈ અને તમે સરસ મજાના આ જે પ્લાન છે, બરાબર, ગણિત વિજ્ઞાન જો આ પેપર સેટ છે, એ પેપર સેટમાં અંદર તમને ચાર ચાર પેપરો મળી જશે દરેક વિષયના, એ મેળવી લેજે પ્રેક્ટિસ માટેના, બરાબર? પ્રશ્નપત્ર છે, સોલ્યુશન બી સાથે છે. વિજ્ઞાનનો આવતા વર્ષ માટેનો વિડીયો લેક્ચર, ગણિતના પણ વિડીયો લેક્ચરો રેકોર્ડેડ, ગણિત વિજ્ઞાન ભેગો પ્લાન લેવો હોય તો એ પણ બધું એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપીમાં વહી જવાનું. પેડ કોર્સમાં તમને મળી જશે, અહીં એકમ કસોટી મળશે, સોલ્યુશન સાથેની પણ એકમ કસોટી મળી જશે પેડ કોર્સમાં, એના પેપર એકમ કસોટીના કરી લેવા.
સાહેબ આ ફ્રી મટીરિયલ્સ પણ
ફ્રી મટીરિયલ્સમાં બાળકો અવનવું પૂછતા હોય કે સર અમારી શાળાનું પેપર ક્યારે છે, પછી જે કાંઈ બોર્ડને લગતી થોડી ઘણી માહિતી હોય છે, બરાબર, એ આપણે ફ્રીમાં મટીરિયલમાં આપીએ છીએ કે બાળકોને જેથી કરીને ખ્યાલ આવી શકે, અપડેટ રહી શકે અને વિષય પ્રમાણે વિડીયો જોઈ શકે.
વેરી ગુડ, શાબાશ.
તો મિત્રો અહીંયા સુધી રાખીએ, ફરી પાછા આપણે નવા બીજા પેપરની અંદર મળીશું, ત્યાં સુધી રજા લઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.